તો હેલો મિત્રો, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમે જાય છે કપડાં ધોવડાવવા માટે કરીને અને ડ્રાય કરવા માટે કરીને અને ધાબળા ધોવડાવવાના છે. તો જો આ ધાબળાનો આખો ઢગલો કરી લીધો છે અમે. એ ધાબળા ધોવડાવીએ, પછી ડ્રાય કરાવીએ અને ઘેર આવીએ, કારણ કે આજે મોડું થઈ ગયું છે પકાવવામાં આને તેને, અને સેટરડેને પાછું અમારી પાસે ટાઈમ નથી. તો આજે મેં કીધું ધોવડાવીએ તો વહેલા વહેલા આવી જાય. ચાલો, અમે જાય છે ધોવડાવવા માટે કરીને.
લોન્ડ્રીમાં હે? બસ એટલી વેન જાય ને. ઓહો, બીજી પણ બધી પપ્પાની જ છે. હા હા, અનિલે જો ધાબળા લઈ લીધા છે. જો અનિલે ધાબળા લઈ લીધા છે.
અમારે એમેઝોનનો કોથળો હતો ને તે હારો ખરાબ છે, તો પછી ગાડીમાં ડાયરેક્ટ એમને ભરી લીધા.
<laughs> દિશુ તો જવું જઈશ. લોન્ડ્રી ખાલી છે આખી, એટલે અમારો વારો વહેલો આવી શકે. એક ધાબળામાં નાખી દીધો.
દેખો ના, દેખો ના, દેખો ના, જો દેખો ના, દેખો ના, દેખો ના, જાજા પૈસા આવી ગયા.
ઝાઝા પૈસા આવી ગયા એક નોટમાંથી નહીં.
ત્રણ, ચાર, પાંચ, છ.
બસ 50 બી નાખવાની છે.
50 નાખવાની છે. તમારે 1 પાઉન્ડ નાખી દીધો ને એ મળત નહીં.
નહીં.
લાસ્ટ ટાઈમ મેં ઓલામાં 10 નાખી દીધા હતા. જો આ ચાલુ થઈ ગયું.
જો આ ચાલુ થઈ ગયો હવે અમારે એક ઓલામાં.
અડધી કલાક આવી, 31 મિનિટ.
ઓલામાં હવે કેટલી બાકી છે?
આમાં 7 બાકી છે, આમાંય 7 બાકી છે. તો હવે એ છે ને આ ધાબળો મોટો એમાં નાખવાનો છે.
આ બે ધાબળા છે, નાનો ને મોટો, એ ઓલામાં નાખવાના છે મોટામાં.
40 પાઉન્ડના કોઈન્સ લીધા છે.
હે, એ પ્રવાસ ક્યાં લઈને જવાના હતા?
40. તો જો આમાં ધાબળામાં છે, હવે ઓલામાં નાખ્યા, આમાં નાખવાના છે. આમાં તો 10 પાઉન્ડ હે, ઓલામાં 8 પાઉન્ડ.
એ વાંધો નહીં ભાઈ, છે મારા છોકરાને પેગી બમ નથી જાય.
ઓહો.
ટ્રાય કરાવવા માટે જો આટલી લાઈન છે. અમારે વારો છે ને બે ઠેલા પછી છે, ત્યાં સુધી અમારે ધાબળા ધોવાઈ જાય નહીં.
હા, ત્યાં સુધી જોવા જાય. તો આ મશીનમાં છે ને તે 22 મિનિટ આપેલી છે. 9 પાઉન્ડ હતા આમાં. ચાલુ કરી દીધી છે આપણે આને. તો જો આ મશીનમાં છે ને ખાલી 5 મિનિટ બાકી રહીશ. એક મશીન થઈ ગયું પડે. આજ શુક્રવાર છે તો એ માણસો કેટલા છે, એટલા માણસો ડ્રાય કરાવીને વટી ગયા. અમને એમ કે શુક્રવાર માણસો આવે ને તો અમે છે ને પકાવીને પછી છે ને એ ધાબળા ધોવડાવવા ને કપડાં ડ્રાય કરાવવા આવ્યા, તો એ આજે જ માણસો છે, એટલે કાલ કરતાં સેટરડે સન્ડે કરતાં ઓછા છે. જો. તો જો અમારા એક થેલો અને બે થેલા આ બધા છે ને કપડાને હકલી નાખ્યા છે. આ બે છે, બે છે અહીંયા, એટલે ઘેરે હકલવા પડે નહીં.
બધે કેટલા માણસો છે જેમાં ડ્રાય કરાવવાવાળા. અમારા એક મશીનમાં છે ને ધાબળો સુકાઈ ગયો છે, બીજો ધાબળા નાખ્યા છે, તો હજી એક ધાબળો રહે, એટલે અમારે હજી 1 કલાક રોકાવાનું આવે. જ્યારે અમારો વારો આવી જાય, ફિનિશ થાય વારો, પછી ઘેર જવાનું. પછી ત્યાં સુધી વેઇટ કરવી પડશે.
ઠેલો માર્યો જો. આ કપડાં ખાલી ડ્રાય થયા છે, તો બ્લેન્કેટ ને ધાબળા ને બધી લેવા જવાનું બાકી છે. ગાડી ચાલ, હાલ, જલ્દી હાલ. હવે અહીંયા ગાડી કેમ ખોલવાના છે અનિલ? હમણાં અહીંયા આગળની સીટમાં મૂકી દીધા, પછી બીજા ધાબળા લઈને આવીએ ને, પછી બીજાને.
હાલો દીશું. તો મિત્રો, હવે ધાબળા છે ને અમે લઈને જાય છે ઘેરે. અડધા બધી ધાબળા અને કપડાં બધા મૂકી આવ્યા છે. એક છેલ્લો ધાબળો હતો, તો મેં કે ભાઈ ડ્રાય થઈ ગયું છે, તો હવે જાય છે. 6 વાગ્યાના આવ્યા હતા, અહીંયા વાગી ગયા 8:30. કેમ કે એક મશીનમાં ને મશીનમાં અમે ચાર વાર મશીન કર્યા, 20-20 મિનિટના અને 15, અડધી અડધી કલાકના. અને માણસો બહુ છે, હા, માણસો બહુ હતા ડ્રાય કરાવવાવાળા. અમને એમ કે શુક્રવારના માણસો ઓછા હે. શુક્રવારના માણસો છે ને કામેથી આવે એટલે હાંજના તો બહુ થાય. એટલે એ લોકો એમ સમજીને એ લોકો પણ એમ કે શુક્રવારના માણસો હોય નહીં. ને અમે એમ કે શુક્રવાર માણસો હોય નહીં, એટલે અમે આજે હલવાઈ ગયા. કંઈ વાંધો નહીં, અમારા કપડાં હવે ડ્રાય થઈ ગયા છે, અમે જાય છે ઘરે. અને બહુ ટાઈમ થઈ ગયો મારે અહીંયા. દ્રિશુની મમ્મી પણ આવી ગયા છે, તો ગાડીમાં બધી મૂકી દઈએ. તો ચાલો, અમે લોન્ડ્રી થવા આવી ગયા છે અને અમે જો ધાબળા કઈ રીતના અમે પોળા કરી દીધા છે. સોફા પર છે ને આમ ખોલીને મૂકી દીધા છે, કારણ કે એમાં છે ને સ્ટીમ છે ને હજી ગરમ, એટલે એમને આમ શું કે હકલીને એમને એમ રાખી દીધે તો પાછા ભીંજાઈ જાય સ્ટીમના લીધે. એટલે છે ને મેં પોળા કરી દીધા છે. એ છે ને એમને એમ ડ્રાય ને ડ્રાય રહી જો આવી રીતના. થોડીક વાર પછી છે ને તેને લઈ લે હું. અને હવે અમારો ટાઈમ થઈ ગયો છે ખાવાનો, તો અમે ખાઈ લઈએ. હવે ભૂખ લાગી છે. એટલે ડ્રીશુને કીધું છે કે તું બધી તારા ટોયસ હકલી લે. ડ્રીશુ છે ને બધી હકલવા માંડ્યો છે ટોયસ. બાય કરો ડ્રીશુ. Good night.